આજે આપણે ગુજરાતીઓના સ્પેશિયલ ખાટા dhokla બનાવીશું, જેના માટે મેં અહીંયા દાળ અને ચોખાને પહેલાં પીસી લીધા છે અને પીસીને ત્યારબાદ તેમાં ખાટી છાશ અથવા તો દહીંની અંદર પલાળીને 8થી 10 કલાક માટે ઢાંકીને રાખી મૂક્યું હતું, જેથી કરી dhokla માટેનો આથો છે તે ખૂબ જ સરસ આવી જાય. તો તમે જોઈ શકો છો કે આપણો જે બેટર માટેનો આથો છે તે એકદમ સરસ થઈ ગયો છે. બેટર આખે આખું સરસ ફૂલાઈ ગયું છે અને હવે આપણે dhokla બનાવવા માટેની તૈયારી કરશું. તો સૌથી પહેલાં મેં એમાં 1 ચમચી જેટલું હળદર એડ કરી છે, ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરેલું છે અને ત્યારબાદ મેં આમાં એડ કરેલો છે થોડો એવો સોડા. ખાવાનો સોડા નાખવાથી આ બેટર છે તે ખૂબ જ સરસ થશે અને dhokla એકદમ સ્પોન્જી બનશે. તો મેં અહીંયા ટાટાનો સોડા છે તે એડ કરેલો છે અને સોડા એડ થઈ ગયા બાદ મેં અહીંયા એડ કરેલી છે આદુ અને મરચાંની પેસ્ટ. ઢોકળાની અંદર આદુ અને મરચાંની પેસ્ટ નાખવાથી ઢોકળાનો સ્વાદ છે તે એકદમ સરસ આવે છે. બેટર આપણું પહેલેથી જ ખટાશવાળું છે એટલે બહુ લીંબુ એડ કરવાની જરૂર નથી. ત્યારબાદ એડ કરેલું છે કોથમીરના પાન અને થોડું એવું પાણી. થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને બેટરને મિક્સ કરતું જવાનું છે, જેથી કરી બેટર છે તે બહુ પતલું પણ ન થઈ જાય અને બહુ ઘાટું પણ ન રહે. તો આપણું dhokla માટેનું બેટર છે તે હવે તૈયાર થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલાઈ ગયું છે. આથો છે તે પણ ખૂબ જ સરસ આવેલો છે. લગભગ મેં 10 કલાક જેટલો સમય રાખ્યો હતો આથા આવવા માટે અને આપણો આથો છે તે એકદમ સરસ થઈ ગયો છે. હવે એક થાળીની અંદર આપણે સૌથી પહેલાં તેલ છે તેને ગ્રીસ કરવાનું છે. મેં અહીંયા નાની પ્લેટનો ઉપયોગ કરેલો છે. તમે કદાચ dhokla માટેની સ્પેશિયલ પ્લેટનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો મોટી થાળી પણ લઈ શકો છો. તો નાની પ્લેટની અંદર મેં બેટર એડ કરી દીધું છે અને ઢોકળિયાની અંદર વરાળમાં હવે આપણે આ dhokla છે તે બાફવા માટે મૂકી દેવાના છે. વરાળની અંદર આ dhokla એકદમ સરસ ફૂલાઈ જશે. તો લગભગ 10થી 15 મિનિટ જેટલો સમય થયો છે. તમે જોઈ શકો છો કે આપણા ખાટા dhokla એટલે કે આપણા gujarati dhokla છે તે હવે તૈયાર થઈ ગયા છે. સરસ મેં થાળીની ઉપર લાલ મરચું પાવડર પણ છાંટી દીધું હતું. જ્યારે આપણે આ બેટર મૂક્યું ત્યારે થાળીની ઉપર લાલ મરચું પાવડર એડ કરી દીધું હતું. આ ઢોકળાને હવે આપણે લસણની ચટણી, તેલ, લાલ મરચાંની ચટણીની સાથે સર્વ કરીશું. તો આ ગુજરાતીઓના ફેવરેટ ખાટા dhokla બની ગયા છે. તમે પણ મારી રેસીપીથી અચૂક આ ખાટા dhokla ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને આ ઢોકળાનો સ્વાદ છે તે કેવો લાગ્યો. આપણા ઘરે ક્યારેય કોઈ મહેમાન આવ્યું હોય તો ઇન્સ્ટન્ટ આપણે આ dhokla છે તે બનાવી શકીએ છીએ અને ખાસ કરીને નાના બાળકોને પણ આ dhokla છે તે બહુ જ ભાવે છે.